નમસ્કાર. ગુજરાતી મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાં અત્યારે એકદમ ગરમા ગરમ માહોલ છે. ડીજે પર પ્રતિબંધ મૂકવાની વાત ચાલી રહી છે અને આખી ચર્ચાના કેન્દ્રમાં આવી ગયા છે સુપરસ્ટાર વિક્રમ ઠાકોર. ચાલો, આ આખો મામલો છે શું એ સમજીએ.
આ આંકડો જુઓ, 15. તમને લાગશે કે આમાં શું છે, પણ આખો વિવાદ છે ને એ આ 15ના આંકડાની આસપાસ જ ફરે છે. પણ કઈ રીતે અને વિક્રમ ઠાકોરને આની સાથે શું લેવા દેવા?
આ જે સવાલ છે જે વિક્રમ ઠાકોર પૂછી રહ્યા છે, અને આ સવાલનો જવાબ એ આપણને એક મોટી આર્થિક સમસ્યા તરફ લઈ જાય છે. વાત એમ છે કે એક ડીજે બંધ થવાથી લગભગ 15 લોકોની રોજીરોટી પર સીધી અસર પડે છે. આ બધી વાતની શરૂઆત થઈ વિક્રમ ઠાકોરના એક વિડિયોથી, જે અત્યારે સોશિયલ મીડિયા પર જબરદસ્ત વાયરલ થઈ રહ્યું છે. એમાં એ એકદમ મક્કમ રીતે પોતાનો પક્ષ મૂકી રહ્યા છે.
આ વિડીયોમાં વિક્રમ ઠાકોર ખુલ્લીને એકદમ બિંદાસ ડીજે સમુદાયના સપોર્ટમાં ઉતરી આવ્યા છે. આ ખરેખર બહુ મોટી વાત છે, કારણ કે ઘણા લોકો તો ડીજેને પરંપરાગત સંગીત માટે એક ખતરો માને છે. એમના આ સ્ટેન્ડે આખી ચર્ચાને એક નવો જ વળાંક આપ્યો છે.
અને સાંભળો, આ કોઈ બંધ રૂમમાં નથી કહ્યું એમણે. ના, સ્ટેજ પર હજારો લોકોની સામે એક કાર્યક્રમ દરમિયાન એમણે આ ગર્જના કરી છે. વિક્રમ ઠાકોરનું આ જે વાક્ય છે, જે એમની આખી દલીલનો પાયો છે, એ સમજાવી રહ્યા છે કે ડીજે ખાલી અવાજ કરવાનું મશીન નથી, એ એક આખી સિસ્ટમ છે જેની સાથે કેટલાય કલાકારો, ટેકનિશિયનો અને બીજા લોકો જોડાયેલા છે અને પોતાનું ઘર ચલાવે છે. તો પછી સવાલ એ જ આવે ને કે જો ડીજે બંધ થઈ જાય તો આ લોકોનું શું? એમનું ઘર કેમ ચાલશે? વિક્રમ ઠાકોરે બરાબર આ જ દુખતી નસ પકડી છે.
ઠાકોર સીધું જ કહે છે કે ડીજે પર પ્રતિબંધ લગાવવો એટલે આ કલાકારોના પેટ પર લાત મારવા બરાબર છે. વિચારો ને, જે માણસની આવકનો મુખ્ય આધાર જ આ હોય અને અચાનક એ બંધ થઈ જાય તો એ પોતાના પરિવારનું શું કરશે? એટલે જ એમણે સમાજના આગેવાનોને કેટલાક સીધા સવાલો પૂછ્યા છે કે ભાઈ, આ લોકોને નોકરી કોણ આપશે? આ લોકો બીજું કામ શોધવા ક્યાં જશે? એમના ઘરના ચૂલા કેવી રીતે સળગશે? મુદ્દો એકદમ સાફ છે કે આ કલાકારોને ગાવા વગાડવા સિવાય બીજું કંઈ આવડતું જ નથી, તો એમનું શું થશે?
પોતાની બધી દલીલો અને સવાલો રજૂ કર્યા પછી વિક્રમ ઠાકોર પોતાની વાતના સૌથી દમદાર અને નિર્ણાયક પોઈન્ટ પર આવ્યા. એમણે એકદમ મક્કમ અવાજમાં કોઈપણ જાતની શંકા વગર પોતાનો નિર્ણય સંભળાવી દીધો અને ત્યાં હાજર બધા જ લોકો સાંભળતા રહી ગયા. બસ, આ એક લાઇન, આ લાઇન અત્યારે સોશિયલ મીડિયા પર વાવાઝોડાની જેમ ફરી રહી છે. આ ખાલી એક સ્ટેટમેન્ટ નથી, પણ ડીજે સાથે જોડાયેલા હજારો કલાકારો માટે એક ભરોસો અને આશાનું કિરણ છે. અને વાત અહીંયા જ પૂરી નથી થતી. પોતાની વાતને સપોર્ટ કરવા માટે એમણે એ પણ જાહેર કર્યું કે બહુ જ જલ્દી એ આ કલાકારોના સમર્થનમાં એક નવું ગીત પણ લઈને આવશે.
તો વિક્રમ ઠાકોરે તો પોતાનો પક્ષ એકદમ સ્પષ્ટ કરી દીધું છે. હવે જોવાનું એ રસપ્રદ રહેશે કે આખી ચર્ચા અને આ વિવાદ હવે આગળ કયો વળાંક લે છે. આખરે આ આખા વિશ્લેષણ પછી એક સવાલ તો મનમાં આવે જ છે. કલાકારોના હક માટે વિક્રમ ઠાકોરે જે અવાજ ઉઠાવ્યો છે એ કેટલો યોગ્ય છે? શું આ પરંપરા અને આધુનિકતા વચ્ચેની લડાઈ છે કે પછી બંનેને સાથે રાખીને કોઈ રસ્તો કાઢી શકાય? આ એવા સવાલો છે જેના પર આખા સંગીત જગતે અને આપણા સમાજે વિચારવાની જરૂર છે.